રામ રામ મિત્રો, અત્યારમાં જાગી જાય છે, ચડી ગયા છે ધાબા ઉપર અને ધાબા ઉપર થઈને મસ્ત જો ઠંડો પવન આવે. પંદર વીસ મિનિટમાં આપણે શોર્ટ્સ વીડિયો બનાવવાનું પણ કરવી ચાલુ અને મસ્ત શોર્ટ્સ વીડિયો બનાવી નાખીએ અને એ BAVA HINDI YouTube comedy channel છે એમાં આવી જાય, બરાબર? તો જો તમને શોર્ટ્સ વીડિયો મસ્ત ફૂલ કોમેડી ગમતા હોય તો એ બાવા હિન્દી કોમેડી પણ સર્ચ મારી અને એમાં જતા રહીજો. ચાલો, તારા નાના નાના ભોલકા આવી ગયા છે શોર્ટ્સ વીડિયો બનાવવાના. બનાવવાના હે ને લ્યા?
હા.
મજા આવે ને?
હા.
કેટલા સબસ્ક્રાઈબર કેટલા એમાં? કેટલા? એકતાલીસ હજાર કેટલા હે?
એમને નથી ખબર.
એકતાલીસ હજાર સબસ્ક્રાઈબર હે ને આપણે?
હા, એકતાલીસ હજાર.
હા, હજાર.
હજી લાઈક કરો એટલે મારા બધાય પૂરા થઈ જાય સબસ્ક્રાઇબ.
યા.
એક સિલ્વર પ્લે બટન હે, બીજું આવી જાય કા?
હા.
હાલો, તારા નવરા પીડા કંઈક તો કામ કર્યું. ઓલા ગાડલા થઈ ગયા છે ઓર્ડર આપણે મંડપમાં કરી કરીને મેલા હરદા ગયા, તો આપણે ફટાફટ એ ગાડલાના કવર બવર કાઢી નાખ્યું. કવર બવર કાઢી અને કાલે જવાના છે ધોવા, તો ફટાફટ કવર બવર કાઢી નાખ્યું. તમે જો, હા જો બ્લેક મની વાળા કેટલા જોડા દે લે હે કમાવા ધંધા ચાલુ કર્યા પાર્ટી વાડીએ પહોંચી ગયા છે સીંડે, બરોબર? તો સીંડો ઉગાડવાનું કામકાજ છે ચાલુ અને આપણે જાય છે વાડીએ રચકો લેવા. રચકાને આજે રૂચે રૂચે કાઢી નાખવાના છે. ચાલો તાર ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણે વાડી અને આ છે આપણે વાડી. જોવા, એ મસ્ત બાજરો ઉગ્યો, તમે જો બાકા ઝૂટકી આમ જો. એ આમ જો મેથી બેથી બધું છે હો, ભજીયા ખાવા મેથી હોય લઈ જાજો. અને આ આપણો બાજરો, આ હરગવો અને આ છે દાડેમ, આ બીજો હરગવો. અને દાડેમ તમે જો, દાડેમ એકદમ મસ્ત મસ્ત દાડેમ સોયટા જો હે ને, એક જ થયું હે. આ નાના નાના પડદા આવતા ને એટલે એ રહ્યું હે ને એ કેદુનું ગાયબ થઈ ગયો. અને આ છે આપણો મસ્ત બાજરો, જુઓ એકદમ ટકાટક. હાલો તારે ફાઇનલી લઈ લીધું છે કટર હાથમાં અને આ કટરને મૂકવા હમણાં બસો બસો ની સ્પીડમાં આવ્યા. જો આ લોસા લોસા માં ઢગા ઢગા પાડતો જાય. જો લોસા લોસા કાઢી નાખ્યા, આમ જો ઢગા ઢગા કરી નાખ્યા. ખાલી બે ત્રણ મિનિટમાં કટર મૂક્યું તો પાંચસો ની સ્પીડમાં આમ જો લોસા લોસા કાઢી નાખ્યા. જો આ જોઈ લો, આ છે આપણા વાડીની ધ્યાન રાખવા વાળો સાડીયો સાડીયો સાડીયો. ફાઇનલી આપણે સડી ગયા છે પાળા ઉપરના. તમે જો આ છે આપણી વાડી અને વાડીની પાછળ આ જો ખાણ છે, ખાણમાંથી આપણે પાણી લઈ લઈ અને પાવી છીએ. તમે જો આ ખાણ છે, જો જો એટલે તારે આપણે વાડીમાં હતા બેટ બેટ પણ લઈ લીધું. જો બેટ પણ કેવડું મોટું, તમે જો મસ્ત હે ને.
આ વિડીયોમાં તમને નાનું લાગે, બાકી હે મોટું જબરું. અને આ છે સૈણા. સૈણા તો જો કે આપણે વેચવા માટે નહીં, પણ થોડા ઘણા ખાવા હાટું વાયા હતા. હવે હળો હળો આપણે સૈણા બૈણા લઈ લીધું અને હવે જઈએ હળો હળો ઘર બાજુ. ને હમણાં હાન પડી જાય, કારણ કે આપણી વાડી પણ ઘણી આગી છે, આગી છે અને રસ્તો પણ બહુ ખરાબ છે. હાલો તાર ગાડી બાડી લઈ લીધી છે, હવે જાય ઘા કરે, કારણ કે હાન પણ પડી જાય.
તિબડી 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 આ તિબડી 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 આ તિબડી તિબડી તિબડી.
હાલો તાર ફાઇનલી સડી ગયા આપણે ડેમ ની પાળે, કારણ કે ઘરે ટાઈમ નથી જાતો એટલે જાજા દિવસથી આપણે સડી ગયા ડેમ ની પાળે. ડેમ ની પાળનો નજારો જો એકદમ મસ્ત. બે ત્રણ હે ગમે એ કરતા હોય. શું કરવા એટલે
देखा आपने लापरवाही का नतीजा है।
આ એ આ હો પારી હોય માતા જગાય.
નો હોય.
શું કરો એટલે તો હું
આમ જો આઈ કે અસંભવ અસંભવ.
અલે તું વાહ ભાઈ વાહ. કારણ કે ઝાઝા ટાઈમથી આપણે ડેમની પાળ ચડાવી એટલે ડેમની પાળનો નજારો તમને કઈ ઘટે એવો લાગતો ન, તમને ડેમનો નજારો જુઓ. કારણ કે દર કેલે મારા અંદરથી ઉતાણી આવે ને તો આમાં ડેમમાં ટીપું પાણી ના. અત્યારે જુઓ વાણ જો, વાણ તો હજી ઘૂઘરા જેવું ભર્યું, પણ મને એવું લાગે કે કિનાર ચાલુ હે, કિનાર ચાલુ હે ને એટલે મારા અંદાજથી બહુ ને બહુ દસ જ દિવસમાં આ તમને કેટલું પાણી દેખાય, બધું ખાલી. જુઓ દસ જ દિવસમાં મારા અંદાજથી બધું પાણી ખાલી થઈ જાય છે. કારણ કે પણ કિનારું રહે ને કેટલા ટાઈમથી ચાલુ હે, વાણ મારા જાને બંધ જ ન કરતા. અરે આ ડેમ રહ્યો ને ખાલી એક જ કામમાં આવે, એ તમને બતાવી દઉં શું કામમાં આવે. ટૂંકમાં સમજી જાવ શું કામમાં આવે છે, એ જ કામમાં આવે, બાકી કે અમારે કામમાં જ ના આવતો પાણી. હમણાં જો હમણાં સીધે સીધો હારે વ્યો જાય છે. હાલો તારે આપણે નાની એવડે પાર્ટી થઈ જાય ચાલુ. જો સો હાથ ખોખા હે, એક બીટ છે, અને જો છે આ જો બધા ભૂખા. કારણ કે સો લગભગ આટલા ખોખા હું લે છાના માના કે બેઠ બેઠો ડેમ ને પાયડા ખાઈ, મારા જાને એમને બાજી ને એ કાઢ લીધા. આમને કઈ નડે. આ ધરતી પર આ બધા ખાવા હાટું જન્મ લીધો છે.
નો મેકવી કહી દે કપા.
આમ જો આમને કઈ નડે.
અરે ચાલુ રાખ, ચાલુ.
અને તમે જોઈ લો આપણે મિની ડ્રોન નો આમ જો સીન દેખાડું તમને ડેમ ની પાયલ નો, તમે જો હે આપણો મિની ડ્રોન હે, જો કેવો નજારો દેખાય.
ખોખા ખાવા હોય તો હાલો.
હાલો તારે મિત્રો ફાઇનલી હાન પડી જાય છે અને હવે આપણે ઘરે જવાનો થઈ ગયો છે ટાઈમ. તો હવે ઘાય ઘા માયા બાયા હાકેલી ને થયું ઘરે ભેગી ને. અને આ જો નવરી મોસમ હજી તો મને મારા ઓલા હજી જે બીટ બીટ ઠેલામાં હતું એ બધું સંભાળીને તો ખાઈ ગયા, હજી ઠેલા સંભાળાય એમને એમ થયું હજી કઈ હા જો આમને એવું હે કે હજી કઈક ઠેલામાં ખાવાનું પડ્યું એટલે મજા ભરીને ઠેલા સંભાળે.
સંભાળવા પડશે.
સમજો, આ ભૂકડ ને તમને ખબર જ છે હું ના સંભાળતો એનું કઈ નક્કી જ ન.
એ
જો અને આ જો ટોપી સમજો હે ને,
તાર મોબાઈલ નહીં લઈ.
હા જો આ કહું આ બધા હે ને આ નવરે મોજે
આ રહ્યો ને, આ દાડીએ જો તો ઘઉં વાટવા ત્યાં દાડ.
આ આ ઘઉં માટે ને અત્યારે જ પહોંચ્યો જો.
હા.
એટલે ફાઇનલ જો મિત્રો, આવા નવા અમારા બ્લોગ ગમતા હોય તો અમારી ચેનલને લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નથી. હાલો તો ફાઇનલી મળશું આપણે બીજા દિવસે બીજા બ્લોગમાં. આવજો, બાય બાય.